તો આખરે ઇઠ્યોતેર દિવસના જેલવાસ બાદ ધારાસભ્ય ચૈતર વસાવાની જેલ મુક્તિનો માર્ગ મોકળો થયો છે પ્રકારના સમાચાર સામે આવ્યા છે. આજે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં તેમના જામીન અરજીની જે સુનાવણી થઈ છે ત્યારબાદ તેમને જામીન હાઈકોર્ટ દ્વારા આપવામાં આવ્યા છે, પરંતુ તેની સાથે સાથે કેટલીક શરતો પણ રાખવામાં આવી છે પ્રકારની માહિતી હાલ સામે આવી રહી છે. ત્યારે શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. તો નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ઉપર દાખલ થયેલા ગુના બાદ તેઓ વડોદરાની સેન્ટ્રલ જેલમાં જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ કેદ હતા. આ દરમિયાન તેમને જામીન ઉપર મુક્ત કરાવવા માટે તેમનો જે બચાવ પક્ષ છે, તેમના જે પાર્ટીના એડવોકેટ્સના જે લીગલ સેલ છે તે સતત પ્રયાસ કરી રહ્યું હતું કે ધારાસભ્ય ચૈતર વસાવાને વહેલી તકે જેલ મુક્ત કરવામાં આવે. સૌથી પહેલા તેમની જામીન અરજીની સુનાવણી જે નર્મદાની નીચલી કોર્ટ છે ત્યાં મૂકવામાં આવી હતી. ત્યારબાદ ત્યાંથી બે વખત રિજેક્ટ થતા તેમની જામીન અરજીની સુનાવણી માટે તેમનું પક્ષ છે તે ગુજરાત હાઈકોર્ટ પહોંચ્યું હતું. પરંતુ ગુજરાત હાઈકોર્ટમાં સતત ચારથી પાંચ વખત કોઈને કોઈ કારણોસર તેમની જામીન અરજીની જે સુનાવણી છે તે મોકૂફ રાખવામાં આવતી હતી. કેટલીક વાર વકીલની હડતાળ આવી ગઈ, ત્યારે કેટલાક કેટલીક વખત જે ફરિયાદી પક્ષ છે તેમણે વકીલ બદલવાની વાત કરી, કેટલીક વાર તેમણે કાગળિયાનો અભ્યાસ કરવાની વાત કરી અને આ પ્રકારના તમામ કારણોને લીધે સતત તેમની જામીનની જે સુનાવણી છે તે ટળી રહી હતી અને લઈને તેમના સમર્થકો, તેમના પાર્ટીના હોદ્દેદારો સતત બળાપો વ્યક્ત કરી રહ્યા હતા. ત્યારબાદ જે ગુજરાત વિધાનસભામાં ત્રણ દિવસીય ચોમાસું સત્ર આવ્યું ત્યારે તેમના તરફથી નામદાર કોર્ટને અરજ કરવામાં આવી કે તેઓ એક જનપ્રતિનિધિ છે અને ગુજરાતની વિધાનસભામાં તેમનું હાજર રહેવું આ ચોમાસું સત્રમાં જરૂરી છે, માટે તેમને જામીન આપવામાં આવે. ત્યારે નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટે તેમને એકત્રીસ ઓગસ્ટના દિવસે તેમને શરતી જામીન પણ આપ્યા હતા. ત્રણ દિવસ તેઓ વિધાનસભાના સત્રમાં હાજરી પણ આપી હતી, પરંતુ તેમને કેટલીક શરતો રાખવામાં આવી હતી કે તેમણે મીડિયા સાથે વાત નથી કરવાની અને સભા સંબોધન કે એવું કંઈ કરવાનું નથી. તે પ્રકારની શરતોનું તેમણે પાલન પણ કર્યું. ત્યારબાદ તેમની જે જામીન અરજીની સુનાવણી ફરીથી નર્મદાની કોર્ટમાં કરવામાં આવી, કારણ કે ડેડિયાપાડા પોલીસ દ્વારા તેમની સામે જે આરોપનામું છે, તહોમતનામું છે, જે ચાર્જશીટ છે તે રજૂ કરી દેવામાં આવી હતી. માટે ગુજરાત હાઈકોર્ટમાંથી તેમની જામીન અરજી પરત લઈને નર્મદાની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં મૂકવામાં આવી હતી, પરંતુ ત્યાં ફરીથી નર્મદાની કોર્ટે તેમના જામીન આપવાનો ઇનકાર કરી દીધો હતો, માટે ફરીથી તેમનો પક્ષ હાઈકોર્ટ પહોંચ્યો હતો, જેની સુનાવણી આજે બાવીસ સપ્ટેમ્બરના દિવસે થઈ છે. આજે પહેલી નવરાત્રી પણ છે, ત્યારે હાલ જે સમાચાર સામે આવ્યા છે કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન આપવામાં આવ્યા છે. ત્યારે આ જામીનની સાથે સાથે હાઈકોર્ટમાંથી કેટલીક શરતો પણ રાખવામાં આવી છે. તેની વાત કરીએ તો અમને જે પ્રમાણે માહિતી મળી રહી છે તે પ્રમાણે ધારાસભ્ય ચૈતર વસાવાએ ડેડિયાપાડા તાલુકા અથવા ડેડિયાપાડા તેમનો જે મત વિસ્તાર છે તેમાં તેમણે પ્રવેશ કરવાનો નથી પ્રકારની માહિતી સામે આવી રહી છે. આમ ધારાસભ્ય ચૈતરવસાવા આખરે ઇઠ્યોતેર દિવસના જેલવાસ બાદ હવે મુક્ત થવાના છે. ત્યારે આ ખબરને, આ સમાચારને લઈને તેમના સમર્થકો છે, તેમના કાર્યકર્તાઓ છે, તેમની અંદર આનંદ ઉલ્લાસની લાગણી ફેલાઈ જવા પામી છે. આ જ પ્રકારના વધુ ન્યૂઝ અપડેટ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.